પડે છે અને આ વિફરેલા બંકા આટલી ગરમીમાં ઊભા છે હો. આ સપોર્ટ ના કહેવાય, પ્રેમ કહેવાય અમારા ચાહકોનો. હા,
એટલે એવું નહીં વાઘા, હોભળો એક જ મિનિટ.
એ
જંગ જોમે કે રંગ જોમે, પણ જો આ બંકાની એન્ટ્રી થાય ને તો આખો માહોલ જોમે લે. શું કેવું?
માહોલ ખરેખર માહોલ જોમાડી દીધો, માહોલ ગરમે કરી દીધો.
કાળી ગાડી કાળા કપડા માર્કેટમાં એન્ટ્રી મારું, મન નમ્યા ઈન નમોહમાં પડે ઈન પાડવું. આ તો ઓને પાડવાનો ટાર્ગેટ છે.
એ એ અબે તેરે નામ કા કુત્તા પાલુ, ડાબડે મુઢા વિચારીને બોલજે.
આ ઉભો નહીં એને.
ઓએ નકે આ મારા ચાહકો તો ચા પી પણ તું ગોઠિયા ખાય. ઓએ
એટલે વાઘાઈ તમે આ ધમકી આલી છે ને, એટલે હવે થોડું ખાચવીને ફરજો એમ. હે, ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં, કારણ કે હાલે હાલે નો જીતો આમ તો વાગે છે.
એ એ
તો સમરાઈ ગયા, પટી ગયું વાત.
ખરેખર બોલી નહીં કેતો આર્યો.
હા, એટલે ઓપડે મારી વાત કોઈ દાદાગીરી કર્યા જેવી નહીં, કોઈ બધા ચાહકો છે ને એટલે એમ, બીજું કોઈ નહીં. હા, એટલે વાઘુજી મારે એક વાત કહેવી છે.
એ ફૂમતે મારે એક વાત કહેવી છે કે ધોબલા તો મજબૂત છે ને?
હે
હે, ધોબલા તો મજબૂત છે ને એમ?
ઓભળો, એ તબલા મજબૂત જ છે, બરાબર, ભગવાનની દયા જ છે, કોઈ નહીં થાય. પણ એ મારે એક વાત કેટલાય દાડેથી કહેવી છે કે આપણા ગામમાં એક જણો સ્કોર્પિયો લાવ્યો છે,
ઓવે
બરાબર, અને કેટલાય દાડેથી વાયરે ભરાણો છે કે હું જ કોક છું એમ, પણ ખરેખર હોમો આવે અને બીજું તો કોઈ કહેતો નહીં, પણ અલ્ટો લાઈન જો એને ના ઉલાળું નહીં તો મારું નામ બંકો નહીં લે.
એ એ એ હું યાર આબરૂ થાય એવું કરે તું એ.
હા, કેમ?
તને તો કોઈ બોલતે જ આવડતું નહીં યાર. તાણી ડાબડી મુઠા.
એટલે સ્કોર્પિયો લઈને તો હવ પાવર કરે, અલ્ટો લઈને આવો ખબર પડે.
એ એ એ એક મિનિટ એક મિનિટ એક મિનિટ, તને કહેવાય છે બધું.
હે તાણી પછી હા હા તે વળી લાગુ પડતું હોય તો વઠ્ઠી ઓઢી લ્યો તો કહેવાનું આવે છે નહીં કોઈ તાણી.
હા, એટલે હેડો ઓઢી લીધું, કશો વાંધો નહીં.
હા,
બરાબર, તમે મને ઉડાડી મેલશો એમ ને? હે, હવે આજની વાત નહીં કરતો, કાલનો વિડીયો કને જોયું હતું કહેજો મન.
ઉડાડી મેલ્યો નહીં, ઉલાડી મેલ્યો. એ એ હરી હરી
કાલનો વિડીયો કને જોયું હતું? આ એમ કે છે કે આ ઉડાડી મેલું, પેલું ઉડાડી મેલું, ઓને ઉડાડી મેલું, પેલાને ઉડાડી મેલું. આજે બંકો થાતો ફરે છે ને, એટલે કૂતરાથી બીવાણો કે ના બીવાણો?
અને એ ઓરિજિનલ નતો, નકલી હતો, રમેકડું હતું લ્યા.
તો પછી તાર મુએ તમને કહું, વાપરી લે મારી વાત. આ ધણી હુઈ ગયો તો અને કૂતરું મેલ્યું તું ને, અમી અમી મેલ્યું તું બરાબર. તે હું તો સમથિંગ મોસમથી ભોય પડ્યો તો ને આરો ધણી જઈને જોબે જોબે આપતો તો તમને કહું હું. તાણી પછી
એ આબરૂ કાઢે લ્યા.
એ પેલો કૂતરાનો અવાજ કાઢજે.
એમ કાઢો ચલો બધા મારા ભાઈએ કાઢ્યો
હા, ખરેખર અરે એમને કાઢકી એક વખત એમ.
એટલે કે તું પછી આવી જો.
આજી
હા હા બસ.
અભો છે મને લાગે હો. અરે અવાજ કાઢનારો અભો છે એમ.
હા, ઓય કૂતરાનો અવાજ ના નીકળે. ઓય તો જીતી જાય ને ગર્જ ના થાય, આવો અવાજ નીકળે એમ બરાબર. તાણી પછી
ખરેખર કૂતરો અને ઊંઘમાંથી ઉઠ્યો નહીં એટલે ખાલી કૂતરાની શકલ જોઈને ડાબડી મૂઠો બધા ભમાવાની વાત કરે છે. બે વખત ભમીને ઊંધો પડ્યો તો.
હવે હાચું કહું, એનું વિડીયો તમે આખું તો જોયું છે, એમાં કોઈ મળદ સાબિત નતો થયો બરાબર. બધા બિયાણા હતા. હે વિડીયો ચાલુ થયું એવા આરા બિયાણા, પછી હું બિયાણો, પછી હરી બિયાણો બરાબર, ભૂપતજી બિયાણા, બાસ્કુ બિયાણો, બધા બિયાણા હતા. કોઈ મળદ સાબિત નતો થયો, એટલે કોઈ બોલવાનું આવતું નહીં.
એટલે કાંઠામાં કાંઠા ગણે ને આપણા ગામમાં તો આપણે બે જણા જ છે, બીજા બધા.
હે એ તો એ તો ખરું. હા, એ તો બીજા બધા માઇક આંગલી એમ. હં
આ આ હરી આ હરી હવે પાવર કરવા માંડ્યા છે.
ઓહો
બાકી હરી ચડ્ડી પહેરતો ને ચડ્ડી ગળાની શોખન ચડ્ડી પહેરતો ને તાણી ઓનો કાકો માર જોડે આવે, મને કે વાઘા આ હરી તું દુકાને લઈ જા ને ચોકલેટ ખવાય તો અડધી ચોકલેટ હું એને ખવારતો ને અડધી ચોકલેટ હું ખાતો, અને હરી અત્યારે મોટા થઈ ગયા છે.
ઓહો ટીલીન ટીલીન ફરતા અમે.
હવે જે માણસ છોકરાનું ખાઈને મોટો થયો હોય એ મને ક્યાં પાછો જોવો.
અરે
અને મારે એક બીજી વાત પૂછવી છે વાઘુજી, કે તમે મને તેડતા, મને ચડ્ડી પહેરતે જોયો બરાબર, તો તમારી ઉંમર હાલમાં કેટલી છે?
ફસાણો ફસાણો
હાલ સાઠ વર્ષ સાઠ વર્ષ.
હા, મારા કાકુ કેટલા વર્ષના હતા?
હવે તારો કાકો તો હવે જવા દે ને.
એ નહીં,
હવે
અલે હવે અઠાવન તો મારે થયા છે.
ટૂંકમાં ટૂંકમાં આનો સાઠ વર્ષનો છે અને આનો અઠાવન વર્ષનો છે બરાબર. તે શું ધૂળ સેવા કરી લ્યા?
હે,
વાતો કરી છે તે.
હવે ડાબડી મોટા આપણે નાના હતા તાણી યાર ને ચકડું જતું તને કહું
આજે તાન તું નાનું જ હતું તાણી
અલે
તું એ વળી કોઈ નહીં હો વરનો થઈ ગયો તા કોઈથી તાણી.
હવે વાપરો મારી વાત, આપણા ગામમાં ગયડામાં ગયડું ગણો તો અડું હુલું છે. ઓવે પાચી રેલું પોદળું.
પાછી મેલ દો ગુજામ પાસા
ચા ચા પી લેજો, ચા આપણે હરીફાની ચા.
નહીં જોતા તમે તાર ચા પી લેજો એમ. હમ હે
અને હે ફૂમતાઈ, પેલો નકલી હરી ઉભો કર્યો હોય તો નકલી હરી.
હે એ નકલી હરી કયો?
હા
નકલી હરી
હા,
આપણે એવા બે ચાર પૂતળા છપાવવાની જરૂર છે નહીં? હે,
આપણે ના સપોવાય લે, આપણે તો શકલ જોઈને છે ને ઉતરે પછી.
કેમ?
અને બીજું ખબર છે, બીજો હેડે જાતો હોય ને તો યાર વિચારે કે આ ઓને ફરી ગયેલા મોટાથી નોઈન તો લગાયા હોય કણ.
હે, સાચી વાત છે.
હા, એના કરતા હરીસન ની બરોબર છે, પેલી બાજુ ચોક વાટે જ ઉભો છે.
એટલે જુઓ, ઘણું બધું બોલી ગયા આપણે, પણ એક વાતનો જવાબ આલો કે હરીફાની ચા અમે ચાલુ કરી, બરાબર? સપોર્ટ તો તમે કરો જ છો, બરાબર? એટલે હું એમ જ કહું છું કે આમાંથી જે બાકી હોય એ હરીફાની ચા લઈ જવાની છે, બરાબર? અને તો તમને ખબર છે કે આમાંથી જે નફો આવે ને એ અમે બધો છે ને વૃદ્ધા આશ્રમમાં વાપરવાના છે, બરાબર? અને ટૂંક જ સમયમાં આનું વિડીયો આવી જાય, વૃદ્ધા આશ્રમ બનતું ટૂંક જ સમયમાં વિડીયો આવી જાય, બરાબર? તો બોલો, સપોર્ટ કરશો? હા હા, મારા વાઘ, હા મારા વાઘ, હા, બરાબર. એટલે ટૂંકમાં વધારે નહીં કહેતો, પણ એ
એટલે વધારે કહેવાય નહીં, તને કહું, આપણે પ્રમોશન નહીં કરતા હરીફાના ચાનું, એટલું તો આપણા ચાહકો પ્રમોશન કરી છે.
હા ખબર છે, ડાયો ના થાય.
હા, ડાબડી મુઠા.
ઓય
આપણે ઇન્સ્ટાગ્રામ ખોલો ને તો ખરેખર ગમે તે ગમે તે વડીલોને એક જ રાય, પીવો હરીફાની ચાય.
હા હા,
ખરેખર અમે જેટલું વિડીયોમાં પ્રમોશન નહીં કરતા એટલા તો આ વિફરેલા ભાગ પ્રમોશન કરે છે. એટલે અમારે તો એ પ્રમોશન કરવાની જરૂર જ નહીં, અમારા ચાહકો બેઠા છે પ્રમોશન કરવા માટે.
હરીફાના હે વાઘુજી, હરીફા વિશે વડીલોએ રાય આલી હતી.
હા હા,
આપણે બે જણા વિશે ચમ કોઈ વડીલોએ રાય જ નહીં આલી?
આપણા વિશે કદાચ કઈ રાય આલી હોત ને તો એવી જ આલોત કે આખા ગામની એક જ રાય ઓયની ના લેતા કોઈ રાય.
હે હે
હા, શું કેવું
આથી નાથી આવું ના કઢાય મૂર્ખા તાણે. હવે સમય ઘણો થઈ ગયો છે, એટલે રોમાપીરનું એક ગીત ગઈ પછી હું અહીંથી જતા રહો.
ભાઈ? બોલી કાઢો ફૂમતાઈ આપણે
ફરમ
બોલો.
હા, અમારા ભાઈની ફરમાઈશ છે કે પાટણમાં વાગે ડંકો અને ઓબા હોટલે આયો બંકો. ઈકો વાળા ભાઈ, ચારે ચાર ટાયર આપણે એલાઇનમેન્ટ કરી દો અને ઈકો ખોલી દો, બરાબર? રીધવાળા ભાઈઓ તૈયાર થઈ જાય ઘડીક વાર.